આજે તો આપણું રસ્તામાં જ થઈ ગયું ગાડીનું એક્સિડન્ટ. હેલો દોસ્તો, સ્વાગત છે તમારું એક મારા નવા વિડીયોમાં. તો દોસ્તો, આજે આપણે જવાના છે એક મહત્ત્વનું કામ કરવા, કારણ કે આપણે આજે વેરાવળથી પોરબંદર સુધી માણસોને મઠિયામાં મેકવા જવાના છે. તો દોસ્તો, આજે હું સવાર સવાર વહેલા ઉઠી ગયો હતો, કારણ કે આજે આપણે જવાનું હતું પોરબંદરથી વેરાવળ સુધી માણસોને મેકવા માટે. અમને વેરાવળથી રાતે જ કોલ આવ્યો હતો કે તમારે છે ને તે મને 35 માણસોની જરૂર છે, એટલા માટે 35 માણસો ગમે ત્યાંથી ગોતીને વેરાવળ સુધી પહોંચાડી દો. તો દોસ્તો, હવે આપણે પહેલાં સ્ટેશન ઉપર પહોંચી ગયા છે, તો પહેલાં આપણે બધા માણસોને બસમાં બેઠાડી દઈએ અને અહીંયાથી નીકળીએ. બધા માણસો ખૂબ જ તૈયાર થઈને આવે, જાણે કોકની જાનમાં જતા હોય. પણ બિચારા આ લોકોને ક્યાં ખબર છે કે ત્યાં એ લોકોને કામ જ કરવાનું હોય. પહેલાં આપણે અહીંયા આપણે ટેમ્પો ભરી લઈએ, ટેમ્પો ભરીને પછી આપણે નીકળીએ અહીંયાથી શાંતિથી આપણા કામ ઉપર. કામ કરવાવાળા માણસોમાં તો વ્લોગર બી છે ભાઈ અહીંયા તો. હું જ્યાં રમશ દોસ્તો, ત્યાં બેરોજગારીનું પ્રમાણ બહુ જ છે, એટલા માટે આ બધા લોકોને બહાર ગામ કામ કરવા જવું પડે છે. તમે પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ કામ કરવા જતા હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો. ખાસ કરીને વેરાવળ કે પોરબંદરના માણસો હોય તો કમેન્ટમાં લખજો કે તમે ક્યાંથી છો, તો અમે રસ્તામાંથી તમને પણ લેતા જઈએ. તો દોસ્તો, માણસો તો શાંતિથી ભરાઈ ગયા છે, દરવાજો પણ દઈ દીધો છે. તો હવે આપણે નીકળીએ આપણા કામ ઉપર. પહેલાં જલ્દી સે જલ્દી આપણે પહેલાં પોરબંદર પહોંચીએ. વેરાવળથી દોસ્તો પોરબંદર પહોંચવામાં આપણે 130 કિલોમીટર કાપવા પડશે, એટલે તકરીબન આપણે 3 કલાક તો લાગી જ જશે. હું પણ દોસ્તો કેટલા ટાઈમથી પોરબંદર નથી ગયો, કારણ કે ત્યાં પણ મારા દોસ્તના દોસ્તનું ગામ છે. તો આજે મારે વર્દીના બહાને દોસ્તાને પણ મળી લઈ અને બધું કામ થઈ જશે બરોબર. ગાડીમાં બેઠેલા મઠિયા બહુ જ મસ્તી કરે છે, ગાડી પણ સરખી મારાથી નથી ચલાવાતી, બહુ જ અંદર બાતોબાત કરતા લાગે છે. મને દોસ્તો સાંભળવામાં આવ્યું હતું કે મચ્છીનું કામ કરવામાં આવે છે પોરબંદર કંપનીઓમાં. મચ્છીમાં કામ કરવા માટે માણસોની જરૂર હતી, એટલે આપણે અહીંયાથી વેરાવળથી પોરબંદર સુધી માણસો લઈ જવા પડે છે. આપણે ઘરેથી સવારના 10 વાગે નીકળ્યા હતા અને અત્યારે વાગી ગયા છે 12:30. દોસ્તો, મને ભૂખ પણ બહુ લાગી છે અને આપણે અત્યારે ખાવા પણ કાંઈ નહીં જવાય. ખાવા જતો તો આ બધા માણસો નીચે ઉતરીને ભાગી જશે બીજી બાજુ. એટલા માટે દોસ્તો, હવે આપણે પોરબંદર જઈને જ ક્યાંક જમશું. કોઈ પણ માણસો તમે પોરબંદરથી કે વેરાવળથી મારો વિડીયો જોતા હોય તો કમેન્ટમાં જરૂર લખશો કે તમે પોરબંદરમાં ક્યાંથી છો, તો આવતીકાલે આપણે પાછી કાલે તમારું પણ નામ લઈને વિડીયો બનાવવામાં આવશે. તો હવે દોસ્તો, આપણે વધારે વાતો નથી કરતા હવે અને આપણે ડાયરેક્ટ પોરબંદર જઈને જ તમને બધાને કંપનીની મુલાકાત કરાવશું. પોરબંદર પહોંચતા પહેલાં દોસ્તો આપણો ટ્રક અહીંયા આપણે ઊંધો મારી ગયો. આ મઠિયાના કારણે આપણે હાથમાં બેલેન્સ ના રહ્યો અને ટ્રક ઊંધી ગલુટીઓ મારી ગયો.